અરે ઓલી પાર બેઠું હતું એટલે એટલે ગારો. જરી સહી કરવી છે હોય ગારો. હવે ચાલુ છે.
તો હાલો, પ્રસાદી લઈ લઈએ આપણે હવે.
આપણે ડોળિયા ગામ ખોડિયાર માતાજીના મંદિરે આવેલા છીએ અમે. પ્રસાદી લઈએ છીએ. મજા આવે છે, લોકેશન સારું છે દરિયાની વચ્ચે, દરિયાની વચમાં.
હા, એવું છે કે શું કહેવાય, ના કોઈ રાત નથી રહી શકતી. સાચી વાત છે.
ત્યાં કોઈ પણ માણસ જાય, સાધુ સંતો કે કોઈ પણ, ત્યાં રાત નથી રોકાતા.
હા, તો એ શું કામ નથી રોકાતા એ તો આપણે પછી ત્યાં જઈને
હા, એ તો આપણે એનું કારણ પછી જાણશું.
તો અત્યારે તો જો આવી શું કે સુવિધા થઈ ગઈ છે આ ઉપર ચડવાની. પહેલાં આવી સુવિધા નહોતી હું જ્યારે. હેલો મિત્રો, તો સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. અને આજે તમને ખબર છે કે તમને જોઈને તમને ખબર પડી જાય છે કે અમે ક્યાં જવાના છીએ. તો પ્રકાશભાઈને કહીએ આપણે ત્યાં શું છે. પ્રકાશભાઈ, બોલો તમે, ત્યાં શું છે તો આપણે?
હાય ગાઈસ, આજે અમે કવાડ બેકડે જઈએ છીએ. હું અને પરેશભાઈ ને કવાડ બેકડેમાં ખોડિયારનું દર્શન કરીશું અને ત્યાં બહુ જ મજા આવે છે અને બધાને અહીંયા આવવાનું બહુ મજા આવે છે. અમે જઈએ છીએ ખોડિયારમાં પેર બે. જય માં ખોડિયાર.
અને ત્યાં એવું છે કે શું કહેવાય, ના કોઈ રાત નથી રહી શકતી. સાચી વાત છે.
ત્યાં કોઈ પણ માણસ જાય, સાધુ સંતો કે કોઈ પણ, ત્યાં રાત નથી રોકાતા.
હા, તો એ શું કામ નથી રોકાતા એ તો આપણે પછી ત્યાં જઈને
હા, એ તો આપણે એનું કારણ પછી જાણશું.
હા, એને આગળ જાણશું કારણ આપણે. અને જુઓ અહીંયા છે ને લાપસી કરવા જાય છે, મતલબ માનતા છે. અને
ઘણું બધું પબ્લિક પણ છે.
હા, અને અહીંયા કંઈક વાવ આવે એનું શું છે પ્રકાશભાઈ આપણે?
અહીંયા બહુ આ ઊંડી વાવ છે અને અહીંયા આપણે બહુ સ્ટીમર અમે છે ને એવડી મોટી વાવ છે, બહુ ઊંડી છે વાવ.
આ બધા શું કે મસ્ત બહુ કાંઠે આવી ગયો એટલે બધા ધક્કો મારે છે ને, કારણ કે થોડોક અંદર વયો જાય ને તો પછી હાલી જાય મસ્ત એટલા માટે. તો જુઓ ઘણા બધા જાય છે ધક્કો મારવા. હાલો મિત્રો, તમે મસ્ત ચડી ગયા છે હવે. અને જો અમારો મસ્ત પણ ભાગ્યો છે હવે.
અમે પહેલા કાંઠે જઈએ છીએ, ત્યાં જઈને અમે ખોડિયારમાં દર્શન કરીશું.
કન્ટિન્યુ રહેતો, ત્યાં જઈને તમને બતાવશું અમે.
લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ.
અરે ઓલી પાર બેઠું હતું એટલે એટલે ગારો. જરી સહી કરવી છે હોય ગારો. હવે ચાલુ છે.
મિત્રો, તો આમ તો અમે અડધા અડધા પલ્લી ગયા છે. ઓલા કાંઠે મચ્છી મારવા આવે ને તો આનો ઉપયોગ કરે. આ કંઈક તણાનો બનાવ્યો છે વાણ જેવો, જુઓ. અને આ ભાઈ જુઓ ટ્યુબથી તરીને આવે છે. આ ટ્યુબથી તરીને આવો ને તમે? હા, ત્યારે મચ્છી મારવા આવે ને ત્યારે આપણે આવું બધે જુગાડ કરે છે આપણે ગુજરાતી જુગાડ.
અહીંયા જો સારે પરથી ખારી છે, એટલે બધા જગ્યા ગોતે ક્યાંથી હાલવું એમ, કારણ કે તાક તાક તો કાદો છે અને બધે બધી ખારી છે. જુઓ, ઓલા પણ આમ જો ખારીમાં ચાલે છે અને અમે પણ આ તો બધા રસ્તો ગોતે છે. બધે આવી રીતે છે. આપણે આ તૈયાર ડાયરેક્ટ ભાઈ દરિયાની વચ્ચે, એટલે કે હનુમાન દાદાનું મંદિર આવેલું છે. જુઓ, હનુમાન દાદાનું મંદિર છે બાકી. જય હનુમાન દાદા. હનુમાનજીનું મંદિર છે, એની આસપાસ જો આ બધા આંકડા છે, આંકડા. આપણે થોડાક બોર ખાઈ લઈએ. મીઠા છે કે હવે બા? હાય હાય, બોર જોવા મળ્યા ભાઈ, નકર હજી સુધી બોર તો સાયકલ નથી. મિત્રો, તો હવે આપણે મંદિર આવી ગયું છે ખોડિયારમાંનું, બસ થોડુંક જ દૂર છે. જુઓ, હવે આ ભેખડ અમે ઉતરી જઈ અને સામે ભેખડ છે એ ખોડિયાર માતાની મંદિર છે, મતલબ એને ભેરવો તરીકે ઓળખે છે. તો મિત્રો, અહીંયા ગુફા બહુ મસ્ત છે અને જો અમે નાસ્તો કરી લઈએ અહીંયા.
અમે હવે નાસ્તો કરીએ છીએ અહીંયા.
હું નાસ્તામાં છે આપણે?
બાલાજીના.
એ ઓલે પણ આવું કરે તો શું કરેલા? પાણી છે એમાં? હું વાત કરશો? અરે, અહીં ખબર છે બિરો જોરદાર અંદર. તો હાલો, પેલા આપણે નાસ્તો કરી લઈએ. જય ખોડિયાર માતાજી. તો અત્યારે તો જો આવી શું કે સુવિધા થઈ ગઈ છે આ ઉપર ચડવાની. પહેલાં આવી સુવિધા નહોતી. હું જ્યારે ઘણા વર્ષો પહેલાં આવ્યો હતો ને ત્યારે આવી સુવિધા નહોતી અહીંયા. તો આ છે ખોડિયાર માતાજીનું મંદિર અને આ જગ્યાને ભેરવા તરીકે ઓળખે છે, જે દરિયામાં ટાપુ આવેલું છે. અને જો આ બને છે માતાજીની પ્રસાદી. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો મંદિર ઉપર જો આવું કંઈક છે, તમને બતાવું. તો આવી રીતના ઝાડવા છે અને આ બધી તમને જ્યાં સુધી તમારી નજર પૂગે ને ત્યાં સુધી દરિયો જ છે બધો. હા, નીચે પડાય તો જવો તો અહીં. તો આવું છે કંઈક. હા, જો કાંટા એવી રીતે છે ને, તમે ગમે એમ ભાંગો ને તો આ ભાંગે જ નહીં.
તો હેલો મિત્રો, હું તો ગોમ આવે છે બેહવા અને આ જગ્યા છે ને એ આ શું કહેવાય, ટાપુની ઓલી બાજુ ઓલી જગ્યા છે, તો ઓલી પડખેથી એટલે આવો કંઈક નજારો આવે છે. જો આવી રીતે કંઈક છે. અને પ્રસાદે બની ગઈ છે, તો હવે એમ પ્રસાદી લેવા જઈએ, મતલબ જમવા જઈએ છીએ અત્યારે. અને મારો હાથ ઘોઘરો થઈ ગયો, કારણ કે પાણી એકવાર પીધો આવ્યા તેવાનો. તો મિત્રો, અડધો ટાપુ અમે ફરી લીધા છે, મતલબ અડધો આ જગ્યાથી કહેવાતું હોય એ અડધો ફરી લીધા છે એમની જગ્યા. અને હવે જઈએ આપણે પ્રસાદી લેવા. અને અહીંથી ઉપર ચડી જઈએ આપણે, પડવાની બીક તો લાગશે પણ. જો મિત્રો, પ્રસાદી લેવા આવી ગયા અમે. અને આવી પ્રસાદી તમને કોઈ દિવસ લીધી જ નહીં. જુઓ, દરિયા હોય છે, દરિયો પડખે હોય અને પ્રસાદી હોય એટલે મેળ આવી જાય. બાકી આવી પ્રસાદી કોના ભાગમાં હોય? તો એટલું વસ્તુ છે. કેમ છે?
બસ મજામાં. આવ્યા દર્શન કરવાનું, પ્રસાદી લેવા આવ્યા છે.
તો હાલો, પ્રસાદી લઈ લઈએ આપણે હવે.
આપણે ડોળિયા ગામ ખોડિયાર માતાજીના મંદિરે આવેલા છીએ. અમે પ્રસાદી લઈએ છીએ, મજા આવે છે. લોકેશન સારું છે દરિયાની વચ્ચે, દરિયાની વચમાં.
હા.
રાજુભાઈ આવેલા છે, અશોકભાઈ આવેલા છે.
અમારા રાજુભાઈ છે.
બધા મિત્રો સાથે મળીને.
તો હાલો, તમે વિડીયોમાં રહેજો, એમ પ્રસાદી લઈ લઈએ હવે. હેલો મિત્રો, તો હવે અમે કવાડ બેકડે ઘરે આવી ગયા છીએ. અને જો આ વૈભવની ઘરે ટીવી જઈએ છીએ, છોટા ભીમ. તો કંઈ નહીં ને, તો ખૂબ મજા આવી ગઈ, ખૂબ આનંદ આવ્યો. અને તમને પણ તો વિડીયોમાં મજા આવી હોય ને તો લાઈક કરી દેજો અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને એક રહસ્યની વાત એ હતી કે ત્યાં કોઈ રાત નથી રહી શકતી, એ વાત સાચી હતી. ઘણાએ અનુભવ કરેલો છે કે જેના ખોડિયાર માતાના મંદિરે કોઈક સૂતું હોય ને તો અચાનક શું કહેવાય કે જાગે ત્યારે એ નીચે આવી જાય અચાનક, મતલબ એવું કંઈક હતું, આવું બધું હતું. તો કંઈ નહીં, આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જય માતાજી.